banaskantha ના પવિત્ર યાત્રાધામ ambaji ખાતે પર્વત પર લેન્ડ સ્લાઇડિંગ થયું હોવાની ઘટના સામે આવી. જો કે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી, પરંતુ મળતી માહિતી મુજબ અનુસારના પર્વતોમાં આવેલું પ્રસિદ્ધ શક્તિપીઠ ambaji તીર્થના રૂટ પર દાંતાથી ambajiના પર્વત વિસ્તારમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદને કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હોવાની ઘટના વિડીયોમાં જોવા મળી રહી છે, જેમાં સમગ્ર રોડ પર જમીન ધસી આવી હોવાની જોવા મળી છે અને લગભગ અડધો કિલોમીટર જેટલા વિસ્તારમાં આ ઘટનાને કારણે રોડ પર માટી અને પથ્થર જોવા મળી રહ્યા છે. ambaji તીર્થના રૂટ પર દાંતાથી ambajiના પર્વત વિસ્તારમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદને કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હોવાની ઘટના વિડીયોમાં જોવા મળી રહી છે, જેમાં સમગ્ર રોડ પર જમીન ધસી આવી હોવાની જોવા મળી છે અને લગભગ અડધો કિલોમીટર જેટલા વિસ્તારમાં આ ઘટનાને કારણે રોડ પર માટી અને પથ્થર જોવા મળી રહ્યા છે.